કચ્છ ભુજમાં આવેલા હતા. અહીંયા આપણે અનુભવ બે હજાર છવ્વીસ એસ ટુ એસ એટલે કે સીડ ટુ હાર્વેસ્ટનું કૃષિ મેળાનું આયોજન કરેલ છે. તેમાં આપણે ઘણી બધી અલગ અલગ કંપનીઓના સીડ, જેમ કે તરબૂચ છે, ટેટી છે, ડ્રેગન ફ્રૂટ છે અથવા ઘણા અન્ય પાક છે, જેના અલગ અલગ સીડના અલગ અલગ કંપની વાઇઝ ડેમોના વાવેતર કરેલ હોય. જેમ કે જો અહીંયા તરબૂચ વાવેતર કરેલ છે, તો આ જે વાવેતર આ બેડમાં છે તો આ અલગ કંપનીનું વાવેતર કરેલ છે. અહીંથી પાછી બીજી કંપનીનું વાવેતર કરેલ છે. એ રીતના અલગ અલગ બેડ વાઇઝ અલગ અલગ કંપનીના વાવેતર કરેલ છે. તેમાં જ્યાં જે બેડ ઉપર જે કંપનીનું વાવેતર કરેલું હોય ત્યાં લખેલું હોય કે અહીંયા કંપની લખેલી હોય કે આપણે રેટ્રો કંપની છે, પછી કંપનીની કઈ હાઇબ્રિડનું નામ લખેલું હોય, નીચે સેગમેન્ટ લખેલું હોય. એ રીતે એક નંગમાં અંદાજિત કેટલો વજનનું તરબૂચ થાય તે લખેલું હોય, કેટલા દિવસે તરબૂચ પાકે તે લખેલું હોય. આખી ડિટેલ અહીંયા આપેલી હોય અને તમે તરબૂચની સાઇઝ જોઈ શકો કેટલી છે. આ એક તરબૂચમાં અંદાજિત આપણે દસથી બાર કિલોનો વજન હશે. જો ખૂબ મોટી સાઇઝનું છે. એ જ રીતના બાજુના બેડમાં નાના તરબૂચ છે, તે બીજી વેરાયટી છે. જો આ બીજી વેરાયટી છે. આ રીતના આખા બેડ બનાવેલા છે. એમાં ઘણી બધી જાતો હોય, ઘણી બધી કંપની અને ઘણી બધી જાતો, બધી કંપનીના અલગ અલગ ટ્રાયલ કરેલો હોય. કેમ કે આ ટ્રાયલ છે મોટા તરબૂચ છે, આ નાના છે. એ રીતના અલગ અલગ કંપની, અલગ અલગ જાતો, બધાના આ રીતના બોર્ડમાં લખેલું હોય. એ જ રીતના bacteria product, pesticide, fungicide, insecticide, એ રીતના અલગ અલગ દવા અને બેક્ટેરિયા અથવા વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર, ખેતીને લગતા બધા અલગ અલગ ટ્રાયલો કરેલા છે. આ રીતના બેડ વાઇઝ, એટલે આપણે બે બેડમાં ટ્રાયલ કરેલો હોય તો બે બેડમાં ટ્રાયલ નથી કરેલો હતો, એટલે આપણે ખ્યાલ પડે કે કઈ દવા કેટલી ઉપયોગી છે અને કેટલી આપણે ફાયદાકારક થાય, કેટલો દવા વાપરવાથી ફરક પડે છે. એ રીતના ખૂબ સારું એવું આયોજન કરેલ છે, ખૂબ સારી ગોઠવણી છે. જેવો જણાવેલું હોય કે તરબૂચ છે તો તરબૂચમાં આપણે કયા કયા ફૂગજન્ય રોગો રહે, જેમ કે powdery mildew, downy mildew, fusarium wilt, anthracnose આવે, ગરમી સ્ટેમ બ્લાઇટ આવે, અલ્ટરનેટિયા પાંદડાને જે ધબ્બો થાય તે આવે, તે અલગ અલગ કયા કયા રોગ આવે તે જણાવેલો હોય. એની જ આગળ આપણે નવું એક બોર્ડ મારેલું હોય, ત્યાં આપે કે કઈ કઈ દવાનો ઉપયોગ કરવાથી આપણે, જે અહીંયા ટેકનિકલ જણાવેલા હોય કે તમે આ ટેકનિકલનો ઉપયોગ કરો તો તે ફૂગજન્ય રોગનું આપણે નિયંત્રણ કરી શકાય. એ જ રીતના આગળ જેવો જણાવેલું હોય કે આપણે બીજો એક આપણે નેમાટોડ પણ આવી શકે આપણે તરબૂચના પાકમાં. અહીંયા તરબૂચનું વાવેતર કરેલ છે. આ રીતના જો તમને આખો આખી લાઈનમાં દેખાશે બોર્ડ, અલગ અલગ માહિતી ખૂબ સરળ અને આપણી ખેડૂતને સમજાય તે રીતના માહિતી આપેલ છે અલગ અલગ એરિયા વાઇઝ, ટેટીમાં પણ, તરબૂચમાં.